હેલો એવરીવન, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો, પણ આજે હું મજામાં નથી because કે મારી થોડીક નાની નાની એવી તબિયત થઈ ગઈ છે ખરાબ. એટલા માટે જ તમે કાલનો બ્લોગ છે ને મિસ કરી ગયા હતા ગાઈસ, કેમ કે તબિયત મારી થોડીક ગઈ હતી ખરાબ. એન્ડ બસ એવું બધું ચાલે છે ને આજે ફાઇનલી મારી એક્ઝામ હતી, એટલે નકર તો કોલેજ બ્રેક થઈ જાય, બટ એક્ઝામ હતી તો કોલેજે બ્રેક ના થાય ને ફરજિયાત જવું પડે, નહીં તો યાર તબિયત ખરાબ હોય ને કોણ જાય કોલેજે, એવું બધું જ છે ગાઈઝ. ને બાકી બધા તમે વિચાર કરતા હશો શું કરે છે એ. અત્યારે છે ગુડ ઇવનિંગ, જો કે આમ તો ફાઇનલી ઇવનિંગ 5 વાગી ગયા, પણ હજી તોય થોડાક થોડાક બપોરનો જે આરામ હોય ને બ્રેકનો ટાઈમ, તો હજી અત્યારે બધા આરામમાં જ છે, એટલે બધા કરે છે મસ્ત મજાનો આરામ. એન્ડ આજે હું મસ્ત મજાની એક શોપિંગ કરી આવી ગઈ. તમે વિચાર કરતા હશો કે શું શોપિંગ, એ બતાવું તમને. આજે હું એક મસ્ત મજાની શોપિંગ કરી આવી ગાઈઝ. અહીંયા તમે જોતા હશો કે આ મોજા, મોજા શું કામ? તો આ મોજા એટલા માટે કે આપણે છે ને ઉનાળાની ને ગરમીની ફૂલ તૈયારી કરી લીધી. ગરમીના લીધે ગાઈઝ, ગરમી એટલી બધી છે ને કે બહાર નીકળીએ એટલે ફરજિયાત કંઈક ને કંઈક તો જોઈએ જ, ફેસ ઉપર ચૂંદડી, કેમ કે તડકો એટલો બધો છે ને કે કંઈક ને કંઈક જોઈએ જ ને. તમે થોડોક મારા અવાજમાં ચેન્જ લાગતો હશે, એ આ બધું યાર તડકાના કારણે. ગાઈઝ, મારી એક એવી પ્રોબ્લેમ છે કે તડકો એટલો લાગે ને ગરમી એટલી થાય, એનું કંઈ થાય નહીં, પણ કંઈ નહીં, અત્યારે તડકો છે તો મસ્ત મજાનું ઠંડુ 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 ફ્રેશ ફ્રેશ આઈસ્ક્રીમ ખાવ, જ્યુસ પીવો અને એવું બધું ચાલુ રાખો ને બસ મજા કરો. ને બાકી તો ગાઈઝ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને બધા ઉઠે એટલે બધા હારે મળાવીએ ફટાફટ. ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો મસ્ત મજાની. ગાઈઝ, એન્ડ ફાઇનલી અત્યારે અહીંયા મસ્ત મસ્ત ઇવનિંગ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. રિયાનો બ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય છે.
ઓકે, ગુડ ઇવનિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં જ?
યલો યલો કુર્તી, કુર્તીમાં શું કે નવીન અપડેટ?
હા, અપડેટમાં તો એવું છે, હવે વેકેશન નજીક જેમ જેમ આવે છે, રિયાબેનના હજી વાર છે, ક્યાં જવાનો વિચાર કરીએ છીએ, પણ હાલમાં તો અમે એક પ્રસંગમાં જવાના છીએ.
હા,
અમારા બ્લોગ જોતા રહેજો, એ તમને દેખાડશું અમને. એમાં રિયાબેન આવવાના નથી.
ઓ હમ હા
રિયાબેન પ્રસંગને મિસ કરવાના છે.
ઓકે
રિયાબેન રોજ પ્રસંગ પ્રસંગ કરે છે કે આજ કોક કરો કરો કરો, પણ પ્રસંગ આવે છે તો રિયાબેન બિઝી છે ને એક્ઝામમાં બિઝી છે.
ઓકે, ચલિએ, બહુ પકાને કા નહીં. Thank you so much for your speech.
રિયાને બહુ હરખ હોય છે.
ચલો બોલો બોલો.
વેકેશન આવે છે, મારું માથું દુખે છે, કેમ કે હવે ખર્ચાનો સમય આવ્યો છે.
હા, ઓકે,
એટલે વાપરવાની બધી વ્યવસ્થા કરવાની થશે ને, ખર્ચો થશે.
હા, એટલે
એટલે આ લોકો ક્યાં જે લઈ જવાના છે ને એને મારું મગજ માથું દુખે છે ક્યાં
હા, એટલે માથાના લીધે ગાઈસ તમે આમ જોઈ શકતા છો, આ વાળની તકલીફ આવી ગઈ, વાળ ઓરવવાનો ટાઈમ નથી.
એમાં માથું નથી ઓરાઈ શકતું.
આ તમે બધે આ જોઈ શકતા હશો, આટલું બધું માથું દુખવાના લીધે ટાઈમ નથી માણસોને. એની પહેલા ગુડ ઇવનિંગ, જય Shri Krishna.
Good evening, જય શ્રી કૃષ્ણ.
પિંક પિંક નેન્ટ પેન્ટ હોતે હુએ શું ગયા નવીન અપડેટ?
યા, કઈ નહીં, સગાઈમાં જવાની તૈયારી કરું. રિયાને તો આવે ને, મેં લાવ હું તૈયારી ચાલુ કરી દઉં.
ઓકે ઓકે, તો તું મને સંભળાય હો ને, 2 કલાક હવે સંભળાય.
તું ના આય તો એમ જ કરું ને.
ઓકે સરસ, ચલો એન્જોય your નેન પેન્ટ.
કઈ નહીં, તું એન્જોય કર લે exam.
તમે વ્લોગ કરજો, હું જોઈને મજા કરીશ. અને અહીંયા વરુણભાઈ ગુડ ઇવનિંગ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. હાય, કેમ છો બધા?
હમણાં તું શું કરતો હતો?
કોણ હું?
હા,
તો હિંચકા ખાતો.
રિયા શું બોલે?
શું શું welcome back to શું કરતો હતો હમણાં તું?
Hey guys, welcome back to another game.
આ આ આ આ આ આટલી વારમાં ભૂલાઈ ગયું. હિંચકો ના હલાવ, પેલા બોલ.
Welcome back to another vlog.
Welcome back to another vlog. ચલો ગાઈઝ, આપણો welcome back થઈ ગયું છે, મિસ્ટર પંડ્યાએ કરી દીધું છે. એન્ડ એની પહેલા ગાઈઝ અત્યારે અહીંયા પ્લાનિંગ થઈ રહ્યું છે ડિનરનું કે શું જમવું એ વિચાર કરીએ રહી, તો શું જમાય ગાઈઝ તમે કમેન્ટ કરો કે રાતે શું જમવું જોઈએ.
તમે આજે કયો, અમે તો કાંઈ વિચાર કરીએ છીએ, આજે તમારે કહેવાનું છે તો શું જમવાનું?
<laughs>
કહેવામાં પેટ ભરાઈ જાય તો તમે કહી દો તમારે રસોઈ બનાવી નહીં.
ઓકે,
અલગ અલગ ફરમાઈશ છે, કોઈ પાઉંભાજીનું કહે છે, કોઈ પાસ્તાનું કહે, કોઈ ઢોસાનું કહે છે.
પાસ્તા છે, પાવભાજી છે, જેટલા મેમ્બર એટલી વેરાયટી, એમાં શું બનાવી નાખો, મૂંઝાઈ હું ગયા.
આટલું બધું
એનીવે ગાઈઝ એવું બધું તો નથી, પણ જોઈએ હવે શું કરીએ ની. આ યાર આ દરરોજની આ સમસ્યા હોય જ કે શું જમવું રાતે ને બપોરે ને. જમવા કરતા બનાવવામાં વાર ના લાગે, પણ જમવું શું ને એટલે
તમે લોકો શું કાંઈ કરો છો એ થોડુંક અઠવાડિયાનું મેનુ મોકલી દેજો ને, જો કોઈને ખબર હોય કે શું કરાય અઠવાડિયાનું જમવાનું તો અઠવાડિયાનું મેનુ મોકલે.
કમેન્ટ કરો કે શું જમ. હા
કેમ કે કાંઈ મારે એક તો માથું દુખે અને પાછું પૂછે શું કરવું શું કરવું.
ઓકે, એક તો પપ્પાને બિચારાને ટેન્શન આલે છે હમણાં. શું આમ વેકેશન જેમ જેમ નજીક આવતું હોય એમ માણસને થોડુંક ટેન્શન વધારે જ આવતું હોય.
ક્યાં ફરવા જવું, ફરવાનો ખર્ચાનું બજેટ જોઈને એને એમ થાય કે મારા વાળ હા બજેટ બજેટ એનું
બજેટ અલી જાય, બજેટ જોઈને આમ આ વાળ હલ્યો પપ્પા, તમને હલ્યો મારા તરફથી તાત્યો ગિફ્ટ તમને હલ્યો કરી લે, વાંધો.
માથું વરાવવાનું ગિફ્ટ દે છે, પણ મારું માથું પેલા કહી દે ને ક્યાં ફરવા જવું, એ પછી માથું વરાવું તો મને સંતોષ થાય, નકર સંતોષ નહીં થાય.
ઓકે ઓકે, તમને એમ તમે જેમ તમારે જ્યાં લઈ જવાય ને મજા કરો.
તમે જ્યાં લઈ જાઓ ત્યાં, ભલે પછી જુનાગઢના જંગલમાં લઈ જાઓ તોય વાંધો નથી, પણ લઈ જાઓ.
તો જુનાગઢનું જંગલ તો સારું જ છે,
જંગલમાં જઈને શું કરવું છે તારે?
જંગલમાં સિંહ જોવા, જુનાગઢ ખાસ છે જવા માટે.
તો ફરવા માટે તો ત્યાં જ જોઈને. મારું માથું વરાવવા દેખાડો.
જંગલ જોવા જવું છે, પણ હવે જોઈએ ગાઈસ, ક્યાંક તો જાશું હવે, વેકેશન છે તો એ હવે જોઈએ આગળ આગળ.
હા, સાસણનું જંગલ જોવા જોવા જેવું છે.
અને યસ, આજે મમ્મી અપડેટ દીધી કે પ્રસંગ હમણાં આવે છે, પણ જેમાં હું તો મારા એક્ઝામના લીધે બહુ મિસ કરવાની છું ફંક્શન. મારી એક્ઝામ આવશે તો જવાય એમ નથી.
વાંધો નહીં, તમારા માટે બ્લોગ અમે બનાવું.
અને બધાયથી એક્સાઇટમેન્ટ લેવલ હાઈ મારું હોય, પણ અફસોસ કે સાથ મેં તો જાને વાલી નહીં હું. એની પહેલા આ બધા જવાના છે, તો એ મસ્ત મજાનો બ્લોગ તો બનાવશે જ, એટલે સ્ટે કનેક્ટેડ ગાઈસ. દરરોજ ને દરરોજ એક પણ બ્લોગ મિસ ના કરતા, જેથી કરીને તમે એન્જોય કરી શકો પ્રસંગના, હું અહીંયા ઘરે બેઠા બેઠા બ્લોગ મસ્ત મજાના જોઈ શકું. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને સ્પેશિયલી કહેજો કે મારી શોપિંગ જે મેં તમને બતાવી કેવી લાગી ઉનાળાની. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ.
હલો, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? આજે નવી આઈટમ બનાવે છે, ચાલો જમવા માટે. શું હશે તમે ગેસ કરો. આજે છે ગોળના પુડલા. જો તો ખરી કેવા મસ્ત ઉતલા ઉતારે. આપણે માલપુડા પણ કહેવાય, માલપુડા અને ગુજરાતીમાં માલપુડા ને અત્યારે પુડલા કહેવાય છે, ગોળના પુડલા.
હા, આ જૂની રેસીપી છે, જૂની રેસીપી છે,
પેલા ગામડા બહુ બનાવતા છે આવા.
જૂની રેસીપી છે એમ ને?
જૂની રેસીપી છે.
મજા આવી ગઈ હો ભાઈ. ગોળનો પુડલો એક તમે ખાઓ ને તો તમને મોજ આવી જાય એમ. પાછા એમાં ઘી નાખીને હાઈ ક્લાસ બનાવવાનું હોય. હા, એનું પછી ચણાના છે.
હા,
હા, હું ચણાનું એ છે અને આ ઘઉંનું આ જે બને છે એ.
ચણાનું છે. હા,
હા, રવાના
રવાના મારા ફેવરેટ.
એનાથી બધાયથી સ્પેશિયલ આ છે. આ તો મેં ઘણી વાર દેખાડ્યા, ગોળવાળા સ્પેશિયલ છે.
આ તમે જુઓ ખાલી એકવાર. હાલો બધા ખાવા માટે, ખરેખર બહુ મજા આવે એવું છે આઈટમ.
જમવાનું.
યસ ગાઈઝ, મસ્ત મજાના ચણાના લોટના પુડલા બને છે. આની પેલાની ક્લિપ તમે જોઈતી જેમાં પપ્પા લઈ ગયા હતા ત્યારે શું બનતું હતું?
ત્યારે ગોળવાળા પુડલા, માલપુડા, ઓરિજિનલ દેશી જમવાનું.
ઓકે ઓકે, એવું છે એમ ને. યસ, આમાં ગાઈસ ટાઈપે ટાઈપ તમે જોતા હશો બેટર. આ છે ગોળવાળા પુડલાનું, આ છે ચણાના લોટનું, ને ઓલું શું છે?
હા, રવાનું
રવાનું.
રવાના લોટ એ
બધાયથી મસ્ત.
ઓકે,
મારો ફેવરેટ છે.
હા, બધાયથી જેને મીઠું મીઠું ભાવતું હોય, તાત્કાલિકમાં બનાવવા હોય તો ગોળવાળા પુડલા.
રિયાને સ્વીટ બહુ ભાવે છે એટલે
હા, અને બહુ મસ્ત બને, તમે બનાવીને જોવો.
યસ, જોવો, ટ્રાય. મસ્ત મસ્ત ગરમા ગરમ પુડલા કેવા છે?
બહુ સરસ છે.
બહુ સરસ છે.
હા, નકર ભર્યા ઉછલે નહીં, પણ આ તો માલપુડા જેવા બહુ સરસ થયા.
Okay okay ઓકે ઓકે, એન્જોય enjoy.
પેલા અમારા ગામડામાં આવા માલપુડા બહુ થતા, સમજ્યા?
ચાલો, ઓકે, ચલીએ, ગરમા ગરમ પુડલા. ચાલો ગાઈસ, ચાલો બધા મસ્ત મજાના પુડલા ખાવા.
ગાઈઝ,
આજે થોડીક એવી તબિયત આપણી લૂઝ છે, એટલે થોડુંક આમ તેમ બ્લોગમાં થઈ ગયું. મને ખબર છે તમે મારા બ્લોગ મિસ કરતા હશો, બટ હવે યાર તબિયત ખરાબ થઈ જાય એમાં કંઈ ચાલે નહીં, કેમ કે ગરમી ને આટલી છે ને ગરમી, એના લીધે થોડુંક આમ તેમ થઈ ગયું, પણ કોઈ નહીં ગાઈસ. ચલો, પાછળ શું ડિસ્કશન થાય છે? પુડલા.
પુડલાનું.
ઓકે ઓકે, ચાલો કરો કરો.
એમાં મમ્મી માસ્ટર છે ને, થોડુંક શીખાડે.
એવું છે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
યસ ગાઈસ, ફાઇનલી.
ફાઇનલી આજના મસ્ત મજાના વિડીયોનો એન્ડ કરીએ છીએ. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ નવા બ્લોગ સાથે.